મિત્રો, ખાસ કરીને જ્યારથી વિસાવદરની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું છે અને ત્યાં આગળ ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે, ત્યાર પછી ગુજરાત આખામાં જે છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં નવો જોમ અને જુસ્સો ભરાયો છે. તેની સાથે આમ આદમી પાર્ટીના જે કંઈ આગેવાનો છે, આગેવાનો અત્યારે ગુજરાત જોડો અભિયાન એક આખું ચલાવી રહ્યા છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી સાથે લોકોને જોડી રહ્યા છે. આજે હળવદમાં આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ છે રાજુભાઈ કરપડા, તે આજે હળવદ આવ્યા છે. આપણે થોડી રાજુભાઈ સાથે વાત કરી. રાજુભાઈ, ખાસ કરીને તમારા આક્રમક મૂડ જે છે એ બધાએ જોયો છે અને ખેડૂતોના પ્રશ્નને લઈ, અને તમે પણ ઝાલાવાડમાંથી આવો છો, ખાસ ખેડૂતોના પ્રશ્નને લઈને આજે ખેડૂત મહાસભાનું એક આયોજન કરવામાં આવ્યું છે. આમાં ખાસ કયા કયા મહત્વના એ મુદ્દા છે કે એને લઈ અને આ મહાસભાનું આયોજન કર્યું છે?
આજ તો ખાસ કરીને જે તમે વિસાવદરની વાત કરી, તો એક વિસાવદરની ચૂંટણીના પરિણામ પછી આખા ગુજરાતમાં એક પરિવર્તનનો પવન ફૂંકાણો છે, જેના કારણે ભાજપ સામે લોકોમાં ભરી ભરીને આક્રોશ હતો, પણ ક્યાંક ને ક્યાંક વિકલ્પ તરીકે કોંગ્રેસ નિષ્ફળ ગઈ. વારંવાર લોકોએ ટ્રાય કરી છે. સમજો બે હજાર સત્તરમાં પણ ગુજરાતની જનતાએ ટ્રાય કરી છે, પ્રયત્ન કર્યા છે ભાજપના કુશાસનથી મુક્તિ મેળવવાના, પરંતુ જે કોંગ્રેસની સાથે લોકોએ કોંગ્રેસની પર વિશ્વાસ મૂક્યો, કોંગ્રેસની સાથે રહ્યા, તન મન ધનથી ગુજરાતની જનતા કોંગ્રેસની સાથે રહી, પણ ક્યાંક ને ક્યાંક સફળ થવામાં કોંગ્રેસનો આંતરિક જે વિખવાદ હતો એ ક્યાંક ને ક્યાંક ચરમસીમાએ હતો, જેના કારણે ગુજરાતની જનતાનો આક્રોશ હોવા છતાં, ગુજરાતની જનતાનો પૂરો સપોર્ટ હોવા છતાં કોંગ્રેસ સરકાર બનાવવામાં નિષ્ફળ ગઈ. ત્યાર પછી ગુજરાતની અંદર એક નિરાશાનો માહોલ છવાયેલો. એની વચ્ચે જ્યારે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક વિકલ્પ તરીકે ઉભરી આવી, એકતાલીસ લાખ કરતાં વધારે લોકોએ મત આપ્યા, ક્યાંક ને ક્યાંક પાંચ ધારાસભ્યો અમારા ચૂંટાણા, પાંત્રીસથી વધારે ઉમેદવારો એવા હતા કે જે બીજા નંબર પર રહ્યા. એટલે ગુજરાતની જનતાએ વિકલ્પ તરીકે ત્રીજી પાર્ટી આમ આદમી પાર્ટીને સ્વીકારી છે. અત્યારે જ્યારે પેટા ચૂંટણી આવી વિસાવદરમાં, તો પણ ગુજરાતની જનતાને વિસાવદરની જનતાએ મેસેજ આપ્યો છે કે ખરેખર પેટા ચૂંટણી હશે કે જનરલ ચૂંટણી હશે, લોકો મન બનાવી લેશે તો ભાજપની સાથે ભલે ને તંત્ર છે, સત્તા છે, પૈસા છે, બધું છે, તેમ છતાં જ્યારે લોકો મન બનાવી લેશે તો વિકલ્પ તરીકે જે મજબૂતાઈથી કોઈ પાર્ટી હશે કે મજબૂત ઉમેદવાર હશે તો એને ચૂંટાઈને ગાંધીનગર વિધાનસભા સુધી પહોંચાડવાના.
ઓકે, તમે વાત કરીને વિસાવદરમાં ગોપાલભાઈ લડતા હતા, કડીમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા. વિસાવદરમાં જે મતથી જીત થઈ છે એના પચાસ ટકા મત પણ કડીના આમ આદમી પાર્ટીના ઉમેદવારને મળ્યા નથી. એટલે ક્યાંક એવું પણ માની શકાય કે વ્યક્તિગત જે છે ગોપાલભાઈની છબીના કારણે ગોપાલભાઈને મત મળ્યા છે, આમ આદમી પાર્ટીના હિસાબે એમને મત મળ્યા છે.
ક્યારેય કોઈ પાર્ટીમાંથી ઉમેદવાર લડતો હોય તો પાર્ટી અને ઉમેદવાર બંને એક સિક્કાની બે બાજુ છે, એને અલગ ના કરી શકાય. બે પેટા ચૂંટણી આવી, એકમાં અમે સત્તર હજાર પાંચસોથી વધારે મત લઈ વધારે મતની લીડથી જીત્યા છીએ. સામે કડીમાં અમારા ઉમેદવાર હાર્યા છે, મત ઓછા મળ્યા, માનીએ છીએ. માનવું એ પણ પડે કે આખું ભાજપ, એનું સંગઠન, ચૂંટાયેલા ધારાસભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રી સહિતના લોકો વિસાવદરમાં શેરીએ શેરીએ, ગામડે ગામડે આટાફેરા કરતા હતા. તેમ છતાંય હોપારી જેવડી પાર્ટી જેને ગણવામાં આવે છે એ આમ આદમી પાર્ટીના મજબૂત, ઈમાનદાર અને જનૂની સૈનિકોની સામે અને ખાસ કરીને વિસાવદરની જનતાની જાગૃતતા સામે ભારતીય જનતા પાર્ટીને કારમો પરાજય મળ્યો છે. મુદ્દાની વાત એ છે કે લોકોને વિકલ્પ જોઈતો હતો, આમ આદમી પાર્ટી વિકલ્પ બનીને આવી છે. આજે ગુજરાત જોડો જનસભા જે દરેક જિલ્લા પંચાયતમાં યોજાઈ રહી છે એમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. દરેક સભામાં પચાસથી વધારે ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. ક્યાંક તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય, ક્યાંક હાલ ચાલુ સભ્ય પદ પર ચાલુ હોય એવા લોકો, સરપંચો પણ આમ આદમી પાર્ટીમાં જોડાય, જિલ્લા પંચાયતના સભ્યો પણ આમ આદમી પાર્ટી સાથે જોડાય છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાએ મન બનાવી લીધું છે કે આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તો ખરેખર આમ આદમી પાર્ટીને સફળતા મળશે જ, પણ આ તૈયારી બે હજાર સત્યાવીસની છે અને સો ટકા એમાં પરિણામ મળશે.
એક તમારા જ આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા એ વાત કરતા હતા કે આમ આદમી પાર્ટીના જે કંઈ આગેવાનો છે, કાર્યકર્તાઓ છે કે રાષ્ટ્રીય નેતાઓ છે, એ બધાએ વિસાવદરમાં મહેનત કરી, દિલ્હી જે કડી છે ત્યાં મહેનત ન કરી, એના કારણે જે છે કડીમાં રિઝલ્ટ ન મળ્યું.
કડીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા, જગદીશભાઈ ચાવડાનું ફોર્મ ભરવા ગયા ત્યારે અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, અમારા પ્રદેશના ઉપપ્રમુખ ગૌરીબેન સહિતની અમારી ટીમ, મુખ્ય પ્રવક્તા કરણ બારોટ સહિતના અમારા તમામ પ્રદેશના પદાધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી હોય કે પછી સંજયસિંહ રાજ્યસભાના સાંસદ હોય કે પછી દિલ્હીના પૂર્વ મંત્રીઓ હોય, તમામ લોકોએ કડીની અંદર આવી અને જગદીશભાઈ ચાવડાના સમર્થનમાં પ્રચાર કર્યો છે. જગદીશભાઈ ચાવડાને કોઈ નારાજગી નથી. જગદીશભાઈ ચાવડા દિલથી સ્વીકારે છે કે આમ આદમી પાર્ટી અમારા માટે ઘણું બધું કર્યું છે. ત્રીજી વ્યક્તિ જે
તમારી જ પાર્ટીના ધારાસભ્ય ને,
જ્યારે દીકરો તમારા કીધામાં ન હોય અને દીકરો મા બાપની વિરુદ્ધમાં ગમે તેમ બોલશે તો આપણે દીકરાની વાત માનવી જોઈએ કે જે મા બાપે દીકરાને ઉછેરીને મોટો કર્યો છે મા બાપની વાત માનવી જોઈએ? મારી દ્રષ્ટિએ જે મા બાપે દીકરાને ઉછેરીને મોટો કર્યો એ વાત માનવી જોઈએ. ક્યાંક એવું બને કે દીકરો મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો આપણો હિન્દુ સમાજ છે એ દીકરાનો વાંક કાઢશે, મા બાપનો નહીં કાઢે. અને ખરેખર એ મા બાપનો વાત વાંક એટલે ના કાઢવો જોઈએ કે મા બાપે જન્મ આપ્યો છે ને મા બાપે મોટા કર્યા છે અને એ મા બાપ થકી જ આપણી ઓળખાણ હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક કોઈ એવું કહેતું હોય કે આમ આદમી પાર્ટી આ કામ કર્યું, આ કામ કર્યું, આ કામ કર્યું, પણ જે આમ આદમી પાર્ટીએ તમને ધારાસભ્ય બનાવ્યા છે અને તમે કમલમમાંથી જે સૂચના મળે એનું પાલન કરશો તો બિલકુલ આમ આદમી પાર્ટી કેવી રીતે સાખી લેશે? આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પછી કડીના ઉમેદવાર હશે તોય ભલે, અન્ય કોઈ જગ્યાના ઉમેદવાર હશે, અન્ય વિધાનસભાના, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા લોકો અગર નારાજ હશે તો આમ આદમી પાર્ટી એને મનાવશે. આ તો કમલમમાં બેસીને જે નિવેદનબાજી કરી રહ્યા છે એ વ્યક્તિ કહેશે.
રાજુભાઈ, એક અહીંયા હળવદમાં તમે આજે આવ્યા છો એટલે એની પણ એક વાત કરી લઈએ. આજે હળવદમાં કોંગ્રેસના અને ભાજપના કેટલાક મિત્રો આમ આદમી પાર્ટીમાં જોડાવાના, જે આગેવાનો જોડાવાના છે એમનાથી ભાજપમાં કે કોંગ્રેસમાં રિઝલ્ટ નથી મળ્યું, તેની સાથે એમને કોઈ સંગઠનમાં કામ કર્યું હોય ને ચૂંટણી લડાયા હોય નથી જીતી શક્યા, તો આવા જે વ્યક્તિઓ છે, આવા વ્યક્તિઓ આમ આદમી પાર્ટીમાં આવી અને તમને લાગે છે કે આવતા દિવસોમાં લોકો એમની સાથે વધુ જોડાશે, પાર્ટી મજબૂત થશે અને કંઈક રિઝલ્ટ અહીંયા મેળવશે હળવદમાં?
બહુ બહુ સરસ મજાનો સવાલ છે. Halvad Breaking ના માધ્યમથી હું ગુજરાતના તમામ લોકોને આ એક જવાબ આપવા માંગુ છું Halvad Breaking ના માધ્યમથી કે ખરેખર તમે જે વાત લોકોની વચ્ચે વાતો ક્યાંક થતી હોય કે આ લોકો સફળ નહોતા થયા કોંગ્રેસમાં, કે હવે કોંગ્રેસ છોડીને આપમાં આવે છે તો શું થશે એમ, આ લોકો એટલે સફળ નહોતા થયા કે એ ખરેખર જે કોંગ્રેસની સાથે હતા એ કોંગ્રેસના ઉપરના નેતાઓ જે હતા એ ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીજીનું માનીએ તો લગ્નના ઘોડા સમાન, એટલે કે જુઠ્ઠા નેતાઓ હતા. બીજી વાત કરીએ, હમણાં જે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીની વાત જો માનીએ તો એને કહ્યું છે કે ફૂટેલી કારતૂસો હતી. તો ક્યાંક ને ક્યાંક નીચેના કાર્યકર્તા લોહી રેડી દે છે, પણ ઉપરના નેતાઓ ભાજપના નેતાઓની સાથે રોજ રાતે પાર્ટીઓ કરશે તો પરિણામ કેવી રીતે મળશે? મજબૂત સંગઠન બનાવવામાં નીચેના લોકોએ કોંગ્રેસના હશે, નીચેના મોટાભાગના નેતાઓ કોંગ્રેસના એવા છે જેના પર ગુનાઓ દાખલ થયા છે, તેમ છતાંય લડે છે, પણ ઉપરથી જે સપોર્ટ મળવો જોઈએ બિલકુલ ક્યારેય મળ્યો નથી. જિજ્ઞેશભાઈની વાત ક્યાંક ને ક્યાંક સાચી છે, ક્યાંક ને ક્યાંક રાહુલભાઈની વાત સાચી છે.
એક અંતમાં છેલ્લો સવાલ, હળવદમાં પણ ખેડૂતો પાવર ગ્રીડ કંપનીનું હોય કે પછી અદાણીની આની વીજ લાઇનને નાખી છે એનો વિરોધ કરી રહ્યા છે. હમણાં કલેક્ટરને પણ આવેદનપત્રને દીધું, મામલતદારને પણ દીધું, એટલે ખાસ એ મહત્વનો હળવદ તાલુકાના ખેડૂતોનો મુદ્દો છે વળતરનો.
હળવદની અંદર બે હજાર સત્તર અઢારથી દર વર્ષે બે ત્રણ કંપનીઓ હાઈ ટેન્શન લાઇન હળવદની સીમમાંથી, ધાંગધ્રાની સીમમાંથી પસાર કરે છે. ક્યાંક ને ક્યાંક ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, વારંવાર ખેડૂતોની રજૂઆત થાય તેમ છતાંય ખેડૂતોને સપોર્ટ કરવાની જગ્યાએ ક્યાંક સપોર્ટ કરે છે કંપનીને. ક્યાંક ને ક્યાંક કલેક્ટરને, મામલતદારને, પ્રાંત અધિકારીને જ્યારે ખેડૂત રજૂઆત કરવા જાય છે તેમ છતાં ખેડૂતની વાત સાંભળવાની બદલે કંપનીઓની વાત અધિકારીઓ સાંભળે છે, કંપનીના ફેવરમાં ચુકાદો આપે છે અને પોલીસને સાથે રાખી ક્યાંક ને ક્યાંક ખેડૂતના ઊભા પાકમાં જેસીબીઓ ચલાવી ખાડાઓ કરવામાં આવે, ખેડૂતને વળતર માટે ખેડૂતનો સહમતિ લેવામાં નથી આવતી, ખેડૂતને સંતોષકારક વળતર મળતું નથી, ત્યારે આજે મને એવું લાગે છે કે ભાજપની તાનાશાહીનો ભોગ સૌથી વધારે ગુજરાતમાં કોઈ બન્યું હોય તો ખેડૂત અને ખેતમજૂર બન્યા છે.